અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ અમરેલીના બગસરાના મોટા મુંજયાસર ગામની ઘટના છે. આજે ગૌચરમાં બાવળોનું કટિંગ કરાયાના આક્ષેપ થયા છે. પૂર્વ સરપંચ રમેશ સતાસિયાએ લેખિતમાં ફરિયાદ કરી છે. ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ગૌચરમાં બાવળ વૃક્ષોનું નિકંદન કરાયું છે. યોગ્ય તપાસ અને પગલાં લેવા રમેશ સતાસિયાએ માંગ કરી છે. અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના બગસરાના મોટા મુંજયાસર ગામની ઘટના, જેમાં ગૌચરમાં બાવળોનું કટિંગ કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આજે મોટા મુંજયાસર ગામનો જે મુદ્દો છે કે મેરેજ સર્ટિફિકેટ જે ત્રણસોથી એકાસી વધારે એકાસીથી વધારે કરેલા છે, એ આ મુદ્દો પાયા વિહોણો છે. અને આ સરપંચે કરેલા ભ્રષ્ટાચારને છુપાવવા માટે તલાટી મંત્રીને ફિટ કરી અને પોતાના કરેલા ભ્રષ્ટાચાર છુપાવવા માટેની આ આખો એક ષડયંત્ર છે અને આ ષડયંત્રમાં ઘણા બધા ભળેલા છે. તો મારી અધિકારીશ્રીઓને વિનંતી છે કે જે આ જંગલમાં ભ્રષ્ટાચાર થયો છે, મોટા મુંજયાસર ગૌચરમાં જે બાવળ કપાણા છે એનું સચોટપણે નિરાકરણ લાવે અને જે મેં હાઈકોર્ટ મેટર કરી છે એમનું તટસ્થ તપાસ કરી અને આ સરપંચ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ કરે.